તારા નામની જીવાય, તારા નામનો આશરો, તારા નામનો આધાર આધાર આધાર. એ મારી દેવી દેવી, મારી દેવી દેવી દેવી, એ મારી દેવી, મારી સોનમી એ મયારણવી જી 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 જી. મારી દેવી તારા નામનો આધાર, તારા નામની જીવાય. એ મારા ધીંગડા ધણી, મારા હાડ ના હાકમ, મારી દેવી મારા સેલા સુવાસાનો દોર, એ મારા વિહામાં. દેવી તો મારો હાડનો હાકમ, મારા સેલા સુવાસાનો દોરિયો, મારી ઝીણા ઝીણા બસડાની જીવાય. દેવી તો મારી વાલાની વાલા જાય, મારી ગુણિયલની મનાવેલી, મારી ગુણિયલની મનાવેલી. એ મારી વેરશીભાઈ, આદિ અનાદિ યુગની દેવી, પણ જગ્યાની માલકોર કોઈ સુગર બની જાય, કોઈ સજણ બની જાય, કોઈ ગુણિયલ બની જાય. અને બાપ ઈ ગુણિયલની મનાવેલી દેવીના ગુણને આજ આપણે તમે ને અમે બધા યાદ કરવી.
ગુણલા મારા ગુણિયલના ગુણને યાદ કરવી. હાલો હાલો મારી નાત મારી વસ્તી, મોતીડે ભરવી થાલ હાથમાં કંકાવટી લઈ મારા સાયરને ગુણ કરવી યાદરી. મુના મુના વિરમ વાલમ ધનરાજ ખેમરાજની દેવી. વેરશીભાઈ થાંભી થોરીની અંદર દોઢ વસ્તી હો ભાઈ, દોઢ વસ્તીની માલકોર મારા બાપ ધનરાજ ખેમરાજ ભાંગલ નર. એમાં સંખલપુર થી પાવૈયું આવીને જયારે ભાંગલ ને બાવડે ઝાલીને હાલી નીકળે, દીદી મારી નાતની દીકરી પોકાર કરે રી રી ચા જઈ ચા જઈ તારી વસ્તીની વાલા જાય ચા જઈ. મારી માલકડી ગુણિયલના ગુણની હાફળનારી. ઓડા ઓડા મારા બાપ ધનરાજના ધર્મની દેવી, મારી થાંભી ધોરીના ઉદા પાની દેવી, હાથવરાના મારા બાપ રાજડાની દેવી, મારી માં લખડીના રધનની દેવી. નાની ઉંમર બાળી ઉંમર એવા સમયની અંદર દગાવડી રીજે ખમા બાપ મારા રાજડા તને જાજી, ખમા મારી લખડી તને જાજી. જુગદા જુગના પાયા જાય મારા રાજ્યની દેવીનું માંડેલું મથા કરવા ઊભી થાઉં, કંકુના લેખ માંડેલા મથા કરું, તેથી મારી લખડીની દેવીને મળે, વિરમની દેવીને ખાધે ખોટું બે મારી વાલી.
માંડ્યું.
હા મારી
અવસર રાજ કરું, ચાંદો સૂરજનું તેજ રહે ત્યાં લગીનું રાજ રાખું. જે મારા બાળા બનાવેલા રહ્યા, ચાંદો સૂરજ રહે ત્યાં લગીનું નામ રાખું, નહીં તો કદાચ
જગદી મારા બાપ રાજાની રી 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 રી. મારી વડી વાડી ના વલોણાની દેવી, હાથવરાના રાજડાના પૂજા પાની દેવી.
જે મારી શિવરાજની એ ગણવટ કર્યા, જો એમાં ખામી આવવા દો તેથી મારા શિવરાજા બગીચા મારી ધર્મ
હા મારી માં,
મારી વડી વાડી પરવાળા એક સુર બનાવી, મારા દાદા મગનાનો વ્યવહાર માંડી. વિશ્વાસીનું બાવડું ઝાલ્યું, વિશ્વાસીનું બાવડું ઝાલ્યું.
ભાગો મારી વસ્તી મારી ભાઈ
મારી વિશ્વાસીનું બાવડું.
જો આવતો રાજ ન દઉં ને તેથી મારા શિવરાજ મારું ધર્મનું મારી ના
એક દી મારા બાપ જીવરાય જો વિશ્વાસી રી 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 રી. એની વસ્તી વિશ્વાસી મારા બાપ રાજરાની દેવી રી રી. મારા બાપ રખા જીવરાજાની વસ્તી વિશ્વાસી તારા શરણી.
કબા ફરજીના વસ્તાને એટલું કહું છું,
કે મારી કે
આ ઝીણિયા ઝીણિયા દઈને વેળીને છેતરતા નહીં, પણ મેં કલમવાળી છેતરતા નહીં.
કે મારી નહીં
અવસર રાજ નો રાખું ને તેથી મારા રાજ્ય મેં ધર્મને મારી
આ આ આવે આ
કે મારી,
આ મારી સૌ ગાવડિયા માંડ્યું, મારી ભાઈએ માંડ્યું નહીં મજા થવા દો ને તેથી મારો રખો મારી ધર્મ નહીં.
હા મારી.
મારી દરિયાના લોઢની રમણારી, મારી સવદર સિંધોઈના નાકાની દેવી, મારી માં સવદડી તને નમસ્કાર. મારી વાલી વાલે સરજી.
હા હા મારી દેવીના એ વસ્તીના આગે માન પાંચ વીર ભલે ભલે, મારા બાપ રાજાની વસ્તીના ધણી ભલે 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 ભલે. આવજો આવજો એ મારા વીર બાપા, મારા દાદા રાજલાની વસ્તીના આગેવાન, મારી વસ્તીના વાલા જાજા આવજો. રગતિયા તૂટિયા એ ગળિયા હળદરવા કોગળિયા પાંચ વીર ભલે ભલે, મારી નો આવડી વસ્તીના ધણી મારા પાંચ વીર ભલે.
દુનિયા દેવી વિવલને એક બોલી બીજું બોલો તો મારા પાસે નામનું સાડીઓ બાંધજો મારી નાચ.
વાહ ભાઈ, જય જો મારા બાપ તારી જય જો. ભૂત પલિત ન્યાણ ડાકા એ જોડ્યું ઝપટિયું, કોઈ વીર વજા કરે મારી વસ્તી હામાઈ નો હેરું મેલી દઉં તો મને પાંચ વીર ને તાજમ કરશો નહીં મારી વસ્તી.
કોઈ મારી વસ્તી માથે, કોઈ મારી નાચ માથે, કોઈ વાંઝા હાકે, કોઈ હીર હાકે.
જહો જહો જહો.
જો એને શાન તો પાછો પડું ને તેથી જગતમાં હારી ગયો મારી નાચ.
વીર માળવાનો રાજા, વીર માળવાનો રાજા, એ વીર હાદડિયા ને હોટે, વીર હાદડિયા ના હોટે વીર રમતા ને આવે આવે. વીર હાદડિયા ને હોટે વીર ખેલંતા ને આવે, વીર રમતા ને આવે, વીર ખેલતા ને આવે. આવે અરે નાગ ને રૂલે છે, સમદાર ને રૂલે છે, કોઈ વીર ને વધાવો વધાવો, કોઈ વાસંગી વધાવો, કોઈ વાસંગી વધાવો. વીર માળવાનો રાજા, વીર માળવાનો રાજા. એ મારી વડી વાણીનો ધણી આવે, મારા બાપ રાજા આવે, મારો મીઠા પ્રાકુમર ખાણિયા કાંકરોડિયા ઝાપડિયા કુળનો રાજા આવે, મારા દાદા રાજા આવે, ઈ તો માંડવે રમવાને આવે. મારા દાદા રાજા આવે, ઈ તો માંડવે રમવાને આવે.
એક વખત હોકારો દો, રામો એક વખત હોકારો દો ને એટલે હું પાછી રાણી બની જાય.
મારી હવા શરના હાયરાની દેવી મળી આવે તો ખમા કરજે હો. દેવી રી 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 એ મારા બાપ રાજા જમરિયાની દેવી દેવી. એક દી હવા શેરનો હાયરો. ઘણી વાર અમે કહેવી છીએ કે ગુણિયલના ગુણ નો જાય, યુગ ગમે એટલા ભલે વિયા જાય, પણ જેને કાંઈક કર્યું છે ને વસ્તી હાટું નાચ હાટું, એ હોનાના અક્ષર ધર્મે લખી નાખ્યા છે, જાય નહીં કોઈ દી.
ધોળાની ઢસુ માથે મારા દાદા કીકાની વખતે એ મીઠાપરાના બે ગઈઢાએ આ જગ્યા માથે હોનાના અક્ષર માંડ્યા છે. માણકી ઘોડીનો ઇતિહાસ જે લખાણો ને એ મારા બાપ રાજાની દેવીએ ઇતિહાસ માંડ્યો છે. આજ મને અહીંયા ગાવાની એટલા માટે આનંદ આવે છે. આ સોનમી જગ્યાનો જો અહીંયા મઢ બાજુમાં છે અમારા મીઠાપરા પરિવારનો, હું ઘણા વાર આવું છું. સોનાનો અક્ષર માંડી કંકુનો સાંડલો કરી યુગ ગમે એટલા પલટી ભલે મારી જાય, પણ મારા રાજ્યની દેવીના જે બોર્ડ મારેલા ઉતરે નહીં હો, ગમે એટલા યુગ ભલે બદલી જાય. એમ ખામડાની જગત માથે મારો બાપ હાંગો જૂઠો બે ભગવો ભેખ પહેરીને જ્યારે વિદેશી બન્યા અને હાથળિયા પરિવાર જાતમાલિયા હાથળિયા પરિવાર માતાજીનો માંડવો કરતા જ્યારે બે ભાઈ નાજન ઉભા રહ્યા, ભગવો ભેખ ધારણ કર્યો છે, દાઢી વધી જાય છે. અને એવા સમયની અંદર આ બધાય માણા કોઈ સુખ્યા નથી. માતાજીના નવરંગા માંડવની અંદર બધાય માણસો ખાલી આનંદ લેવા નથી આવતા, દર્શન માટે નથી આવતા, વેણ માટે આવે છે કે મારી દેવી શું વેણ બોલે છે, કોઈ મારી વેદનાની વાતો કરે છે. વેરશીભાઈ, કોઈને નાણાની તાણ, કોઈને માણાની તાણ, કોઈને માયાની તાણ. ખૂણાની માલકોર બેઠા બેઠા ખણખણ આહુડાની ધારું કે હે મારી મારી દેવીએ, મારા ગઈઢાએ મારી માથે રેમની નો લાવી, કોઈ મારી નાચ મારો ગણવટ નો કરી. ઓર તો કરી અને ખણખણ આહુડાની ધારું. અને જ્યારે એવા ટપોરા આવ્યા, હાંગા દાદા અને જૂઠા દાદાની આંખમાંથી ખણ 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 આહુડા વ્યા જાય. મોટો ભાઈ નાના ભાઈને બહુ સમજણથી પૂછે છે કે ભાઈ, દેવીનો જાન નવરંગો માંડવો હોય, ના ગણે તેત્રીની હાજરી હોય, તો આજ આમ આપણા બાપા રાજાની દેવી અહીંયા આવી છે, અને કદાચ આવી હોય તો આપણી વેદનાની એને ખબર હશે, એ આપણી વેદનાને જાણતી છે. અને એવા ટપોરા મારે એટલે ધર્મ ધર્મનું હગું હોય. હો ભાઈ વેરશીભાઈ, વડી વાડીની જગ્યામાંથી પાખુનો તાર માંડી જઈ રી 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 રી.
ખાંભડાની જગ્યા માથે આવી ઊભી રહી. એ મારા બાપ અમરિયા પાસે આવીને ઊભી રહી. ખમા મારી નાત, ખમા મારી વસ્તી, મારી સોનમી જગ્યાની માલિકો કોણ દુખ્યો આવ્યો, કોણ દુખ્યો વેરા કરે? અને તેદી બે ભાઈ એમ બોલે છે, ભાઈ અમે દુખિયારા છે, માથે મોતના પડઘા વાગે છે. મારા બાપ રાજાની વસ્તી સેવી, માં દગાઈનું કુળ સેવી, મીઠાપરા અમારું અટક છે. અને તેદી દેવી ધર્મ જગ્યા માથે બોલે, ખાંભડાની જગ્યાની માલિકો ભેખ ઉતારી નાખો, હું અમરિયો અમરિયાની દેવી ઉતારું છું, રાજ્યો રાજ્યની દેવી મને કેવરાવે છે અને કહું છું. અને તેદી બે ભાઈનો ભગવો ભેખી જગ્યા માથે ઉતાર્યો. કોઈ ગુણિયલ સપાતર, કોઈ ગુણવંત, કોઈ સોનપરી, કોઈ એવી મારી નાચ. અમુલા વીરુ બે દીકરીની વાત મારી નાચ કરે છે કે આનો ભગવો ભેખ ઉતાર્યો જાય ક્યાં? અમરા દાદાની બે દીકરી અમુલા વીરુ બે ભાઈને એક એક દીકરી પરણાવે. અલમપર ને બોબડી બે ગામડા દીકરીને કાપડામાં આપે. ખાંભડાની જગ્યામાં હવા શરણો હાયરો બાંધે. વાતની મજા તો હવે છે. મોતીડા વેરણમાં ઓરાય માથે પડે ઘણ કેરા ઘા ફૂટી જાય ફટકિયા કહેવાય, હાસાની તો ખરે ખબડું થાય. એવો સમય મારા બાપ અમરિયા માથે આવીને ઉભો રહ્યો. દખની ઘડી દુખના ડુંગરા માથે તૂટી જા અને મોતને જીવને જમને વાદ આલે ખોળિયામાંથી પ્રાણ ખેવાની તૈયારી. એવા સમયની અંદર અમુલા વીરુ બે દીકરીને ખબર પડે કે મારા બાપના શેલા સવા. દીકરીઓ કગરે, હગા કગરે, નાચ કગરે, પણ તેદી અમુલા વીરુ બે દીકરી મારા બાપ રાજાની દેવીની હામી ટપોરો મારીને ઊભી રહેશે કે મારી એક દી વનવાસ તારી વસ્તી જાતી હતી તેદી મારા બાપની દેવીએ આશરો આપ્યો હતો. આજ બે ઘડી મારા બાપની દેવી લેજો લઈ જઈ તો તારે જવાબ ન દેવો પડે. અને તેદી નાકડે એ દેવીએ મારા બાપ રાજાની દેવીએ વિગત કરી. આયા કણે જે એની કલમ છે ને એટલે આ વાત કરું છું.
તેથી હાંગલા પાસે આવી ઊભી રહી, ખમા મારી અમુ વીરુ, એ જીના આઠવરાની અમરિયાની આવડદા કરું, તણના પિયાલા હજમ કરી બેના પાસા વાળી અને વિગત નો કરું તો મારા રાજડાની દેવીનું ધર્મ જાય. આ હવા શેરનો હાયરો મારી નાતરી. અને બધું એવું અમુલા વીરુને કીધું, બા અમરિયાના મખ સામે એક થાવડો લાવજે, ત્રણ જનાવરના પિયાલા બાર પિયાલા હજમ કરું અને બે જનાવરના પિયાલા આઠ બાર ના આંકડે કાઢું અને એસી ના આઠ વરાની જો આવડદા ન બનાવું તેથી મારા રાદડાની દેવીના નામનો સાડીયો બાંધજે. એ હવાચર નો હાયરો ભાઈ. જહો જહો ભાવથી કાલી ગેલી ભાષાની અંદર જે કાંઈ પાંચ નામ આવડ્યા એ લીધા. આપણે વેરસીભાઈને વિનંતી કરવી કે એમને જે કાંઈ મોજ આવે બધાનો પ્રેમથી ભાવથી વેરસીભાઈ. કંકુડાની ડાળ્યું માતાજી રંગે રમો માં રંગે રમો, નવરંગમાં દવરો પ્યામાં કે રમણા રમજો રે માં, એ મના હું કમણા રથ જોડ્યા કે રમણા રમજો રે માં.
ઝીણા ભુવાના ચોટલે રમણા, અરે ઝીણા ભુવાના ચોટલે રમણા, રમજો રે માં. મન ઉગમણા રથ જોડ્યા કે રમણા, રમજો રે માં. મન ઉગમણા રથ જોડ્યા કે રમણા, રમજો રે માં. બોલતો જા અને બોલતો જાય, ઉડતો જાય, માં વિહોતના ગુણ લાગા. મારી વિહોત માના મઢડે બોલે મોર માં વિહોતના મઢડે ટવકે ઝીણું મોર. અરે ઝીણા મોર બોલે રે લીલી ના ઘેર, ઝીણા મોર બોલે રે લીલી ના ઘેર.